મુમુક્ષુ વ્યવહાર પ્રકરણ. વિશ્વામિત્રજીએ શ્રીરામને તત્વજ્ઞાન સંપન્ન બતાવી તેમની સામે સુખદેવજીનું દ્રષ્ટાંત રજૂ કરવું. સુખદેવજીનું તત્વજ્ઞાન પ્રાપ્ત કરીને પરમાત્મામાં લીન થઈ જવું. શ્રી વાલ્મીકીજી કહે કે હે ભરદ્વાજ, આ પ્રમાણે સભામાં આવેલા સિદ્ધ પુરુષોએ જ્યારે ઊંચા સ્વરમાં શ્રી રામના ભાષણની પુષ્કળ પ્રશંસા કરી, ત્યારે વિશ્વામિત્રે પોતાની સામે બેઠેલા શ્રી રામને પ્રેમથી કહ્યું, એ જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ રઘુનંદન, તમારા માટે બીજું કાંઈ જાણવું બાકી નથી. તમે પોતાની સૂક્ષ્મ બુદ્ધિથી બધું જાણી ચૂક્યા. સર્વ સ્વરૂપ સચિદાનંદ ધન પરમાત્માને તત્વથી જાણો. તમારી બુદ્ધિ ભગવાન વ્યાસપુત્ર સુખદેવ જેવી છે. તમને જાણવા યોગ્ય વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. એ શ્રીરામ, હું તમને વ્યાસપુત્ર સુખદેવજીનું આ વૃત્તાંત કહી રહ્યો, જે તમારા પોતાના વૃત્તાંત જેવું છે, એને સાંભળો. આ વૃત્તાંત સાંભળનારા મનુષ્યોના જન્મ મૃત્યુરૂપી સંસારના અંત એટલે કે મોક્ષનું કારણ છે. પેલા જે તમારા પિતાની બાજુમાં અંજનગીરી જેવા શ્યામ, સૂર્ય જેવા તેજસ્વી ભગવાન વ્યાસ બેઠા, એમનો સુખદેવ નામથી પ્રસિદ્ધ એક મહાજ્ઞાની પુત્ર હતો, જેનું મુખ ચંદ્રમા જેવું સુંદર. સુખદેવજી સંપૂર્ણ શાસ્ત્રોના જ્ઞાતા હતા. તેઓ એક દિવસ મનમાં આ લોકયાત્રા પર વિચાર કરી રહ્યા. તે સમયે એમના હૃદયમાં પણ તમારી જેમ વિવેકનો ઉદય થયો. તે મહામના સુખદેવજીએ પોતાના વિવેક દ્વારા પોતે જ લાંબા સમય સુધી વિચાર કરી જે પરમ મનોહર પરમાર્થ સત્ય વસ્તુ અર્થાત પરમાત્મા સાધનાની ઉચ્ચ સ્થિતિ છે તેને પ્રાપ્ત કરી લીધી. તેને પ્રાપ્ત કરીને પણ તેમના હૃદયમાં આ પરમ પરમાર્થ વસ્તુ છે એવો પૂર્ણ વિશ્વાસ ન થયો. તેથી તે પરમ વસ્તુ સ્વતઃ આપમેળે પ્રાપ્ત થઈ જવા છતાં તેમના મનને શાંતિ ન મળી. એટલું જ જરૂર થયું કે એમના ચિત્તની ચંચળતા દૂર થઈ ગઈ. જેમ ચાતક વરસાદની જળધારા સિવાય અન્ય જળથી મોઢું ફેરવે, એ જ પ્રમાણે તેમનું મન અત્યંત ક્ષણ ભંગુર ભોગોથી વિરક્ત થઈ ગયું. એક દિવસે નિર્મળ બુદ્ધિના સુખદેવજીએ મેરુગીરી પર્વત પર એકાંત સ્થાનમાં બેઠેલ પોતાના પિતા મુનિવર શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસને ભક્તિભાવ સાથે પૂછ્યું, એ મુને, આ સંસારરૂપી આડંબર કઈ રીતે ઉત્પન્ન થયો? કઈ રીતે આની શાંતિ અથવા નાશ થાય? આ કેટલો મોટો છે, કોનો છે અને ક્યાં સુધી રહેશે?
પુત્ર દ્વારા આ પ્રમાણે પ્રશ્ન કરવાથી આત્મજ્ઞાની મુનિવર વ્યાસે તેમને જે કંઈ જણાવવા યોગ્ય વાત હતી તે બધી યથાવત સ્પષ્ટ રૂપે બતાવી. તેમનો ઉપદેશ સાંભળ્યા પછી સુખદેવજીએ વિચાર્યું, આ તો હું પહેલેથી જાણતો હતો. આવો વિચાર કરી તેમણે પિતાજીના તે ઉપદેશેલા શબ્દોનો પોતાની શુદ્ધ બુદ્ધિથી વિશેષ આદર ન કર્યો. ભગવાન વ્યાસે પણ પોતાના પુત્રના આ અભિપ્રાયને સમજીને તેને કહ્યું, બેટા, પૃથ્વી ઉપર જનક નામે પ્રસિદ્ધ એક રાજા છે. તેઓ જાણવા યોગ્ય તત્વ યથાર્થ રૂપે જાણે. તેમની પાસેથી તમને સંપૂર્ણ તત્વજ્ઞાન પ્રાપ્ત થશે. પિતાજીના આ પ્રમાણે કહેવાથી સુખદેવજી સુમેરુ પર્વતથી ઉતરી પૃથ્વી ઉપર આવ્યા. મારા જનકની રાજધાની વિદેહ નગરીમાં જઈ પહોંચ્યા. ત્યાં છડીદાર દ્વારપાલોએ મહાત્મા જનકની સૂચના આપી કે રાજન, રાજદ્વાર પર વ્યાસજીના પુત્ર સુખદેવજી ઊભા છે. તેમણે સુખદેવજીની પરીક્ષા લેવા માટે દ્વારપાલોને ઉપેક્ષાપૂર્વક કહ્યું, સુખદેવજી આવ્યા છે તો ત્યાં જ રોકાય. આમ કહીને રાજા 7 દિવસ સુધી ચૂપચાપ બેસી રહ્યા. તેમની કોઈ તપાસ ખબર પણ ન લીધા. ત્યાર પછી રાજા જનકે સુખદેવજીને રાજમહેલના આંગણામાં બોલાવ્યા. ત્યાં આવ્યા પછી પણ સુખદેવજી પૂરા 7 દિવસ સુધી એ જ પ્રમાણે વૈરાગી થઈ બેસી રહ્યા. ત્યાર પછી જનકજીએ સુખદેવજીને અંતપુરમાં લઈ આવવાની આજ્ઞા આપી, પરંતુ ત્યાં પણ રાજાએ 7 દિવસ સુધી તેમને દર્શન ન આપ્યા. ચંદ્રમા જેવા મુખવાળા તે સુખદેવજીને અંતપુરમાં યુવાનીના મદથી ઉન્મત્ત રમણી કાંતિવાળી સુંદરીઓ દ્વારા જાત જાતના ભોજન ભોગ સામગ્રીઓથી લાલન પાલન કરાવતા રહ્યા. પરંતુ જેમ મંદગતિથી વહેનારો વાયુ મજબૂત મૂળવાળા અવિચલ વૃક્ષને ઉખાડી શકતો નથી, એ પ્રમાણે તે ભોગ, અનાદર, ઉપેક્ષાજનિક દુઃખ પણ વ્યાસજીના પુત્રને એના મનને પોતાની તરફ ખેંચી ન શક્યા. સુખદેવજીમાં વિકાર પેદા ન કરી શક્યા. સુખદેવજી ત્યાં પૂર્ણ ચંદ્રમાની જેમ નિર્વિકાર ભોગ અનાદરમાં સમ સ્વચ્છ મૌન અને પ્રસન્નચિત્ત રહ્યા. આ પ્રમાણે પરીક્ષા દ્વારા શ્રી સુખદેવજીના સ્વભાવને જાણીને જનક રાજાએ તેમને સાદર પોતાની પાસે બોલાવ્યા. તેમને પ્રસન્નચિત્ત થઈ પ્રણામ કર્યા. ત્યાર પછી શીઘ્રતાપૂર્વક તેમનું સ્વાગત કરી રાજાએ કહ્યું કે બ્રહ્મન, જગતમાં પરમ પુરુષાર્થની સિદ્ધિ માટે જે જે આવશ્યક કર્તવ્યો છે તે બધા તમે પૂરા કરી દીધા.
તમામ મનોરથોને પ્રાપ્ત કરી લીધા. આ પ્રમાણે તમે કૃતકૃત્ય અને આત્મકામ થઈ ચૂક્યા. હવે તમારે કઈ વસ્તુની ઈચ્છા છે? શ્રી શુકદેવજીએ કહ્યું કે મહારાજ, હું જાણવા ચાહું છું કે આ સંસારરૂપી આડંબર કઈ રીતે ઉત્પન્ન થયો, આની શાંતિ અથવા વિનાશ કઈ રીતે થાય? તમે કૃપા કરી શીઘ્ર મારી આગળ આ વિષયનું યથાવત રૂપે વર્ણન કરો. વિશ્વામિત્રજી કહે, મહારાજ, આ પ્રમાણે પૂછવાથી રાજા જનકે સુખદેવને આ સમયે તે જ વાત બતાવી જે પેલા તેમને તેમના પિતા વ્યાસજી દ્વારા બતાવવામાં આવી હતી. ત્યારે શુકદેવજીએ કહ્યું કે હે વક્તાઓમાં શ્રેષ્ઠ મહારાજ, મેં પેલા વિવેકથી સ્વયં આ વાત જાણી લીધી. પછી જ્યારે પિતાજીને આ વિષયમાં પૂછ્યું ત્યારે તેમણે પણ મને આ જ વાત કહી અને આજે તમે પણ એ જ વાત કહો છો. શાસ્ત્રોમાં પણ મહાવાક્યોનો આ જ અર્થ જોવા મળે, તે આ પ્રમાણે છે. આ વિનાશીલ સંસાર પોતાના સંકલ્પથી ઉત્પન્ન થયો. સંકલ્પનો આત્યંતિક વિનાશ થતા નષ્ટ થઈ જાય, તેથી બધી રીતે નિસાર છે. આ જ શાસ્ત્રોનો નિશ્ચય છે. એ મહાબાહો, શું આ જ શાશ્વત સત્ય છે? જો હા, તો આનો એ રીતે ઉપદેશ આપો જેથી મારા હૃદયમાં આ સ્પષ્ટ રૂપે દઢ થઈ જાય. સંસારના વિષયોમાં ભટકી રહેલા ચિત્ત દ્વારા આમ તેમ ભટકાવવામાં આવતો હું આજે તમારી પાસે શાંતિ લાભ કરવા ચાહું છું. રાજા જનકે કહ્યું કે એ મુનિ, આ બ્રહ્માંડમાં એક અખંડ ચિન્મય પરમ પુરુષ પરમાત્મા સિવાય બીજું કોઈ પણ નથી. તમે પોતે વિવેક દ્વારા આ તત્વને જાણ્યું, પછી ગુરુ સ્વરૂપ પિતાના મુખે આને સાંભળ્યું. આનાથી વધીને બીજો કોઈ નિશ્ચય જાણવા યોગ્ય તત્વ નથી. એ મુનિકુમાર, તમે બાળક હોવા છતાં વિષય ભોગોના ત્યાગમાં સુરવીર હોવાના કારણે મહાન વીર છો. તમારી બુદ્ધિ ચિરકાળ સુધી અચળ રહેનારા રોગરૂપી ભોગોથી પૂરી રીતે વિરક્ત થઈ ગઈ. હવે તમે વધારે શું સાંભળવા ઈચ્છો? એ બ્રહ્મન, જે પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ છે તેને પૂર્ણ રૂપે તમે પ્રાપ્ત કરી. તમારું ચિત્ત પૂર્ણ કામ થઈ ગયું. તમે દશ્ય વસ્તુ બાહ્ય વિષય તરફ દ્રષ્ટિપાત કરતા નથી, તેથી તમે મુક્ત છો. હજી બીજું કંઈ પ્રાપ્ત કરવાનું કે જાણવાનું બાકી રહી ગયું હોય એવો આ ભ્રમ તમે છોડી દો, આ ભ્રમનો ત્યાગ કરી દો. વિશ્વામિત્રજી કહે, એ શ્રીરામ, મહાત્મા જનક દ્વારા આ પ્રમાણે ઉપદેશ પ્રાપ્ત કરી શુકદેવજી અત્યંત શુદ્ધ પરમ વસ્તુ પરમાત્મામાં ચૂપચાપ સ્થિત થઈ ગયા. તેમના શોક, ભય, શ્રમ બધા નષ્ટ થઈ ગયા. તેઓ બધી રીતે ચેષ્ટા રહિત, સંશય રહિત થઈ ગયા. ત્યાર પછી તેઓ મેરુગીરીના શ્રેષ્ઠ પર્વત પર સમાધિ લગાવવા ચાલ્યા ગયા. ત્યાં 10,000 વર્ષ સુધી નિર્વિકલ્પ સમાધિમાં સ્થિત રહ્યા અને જેમ તેલ સમાપ્ત થતા દીવો બુઝાઈ જાય એ જ પ્રમાણે તેઓ પ્રારબ્ધ ક્ષીણ થઈ જતા પરમાત્મામાં લીન થઈ ગયા.